કર્ણભાર નાટકમાં ત્રણ પાત્ર મુખ્ય, કર્ણ, ઇન્દ્ર અને શલ્ય, જે સારથીનું કામ કરે છે, કર્ણના રથના સારથી. કર્ણના પાત્રાલેખન વિશે એકવાર વાત કરી છે, ફરી ક્યારેક સમય મળે કરીશ. અત્યારે બે પાત્રોની વાત કરીશું, ઇન્દ્રનું પાત્રાલેખન અને શલ્યનું પાત્રાલેખન. તો પહેલાં ઇન્દ્રનું પાત્રાલેખન. દેવરાજ ઇન્દ્રનું વ્યક્તિત્વ પ્રભાવક છે, આકર્ષક છે. વૈદિક અને પૌરાણિક સાહિત્ય પ્રમાણે ઇન્દ્ર એ વરસાદના દેવતા છે. તેઓ દેવે ઇન્દ્ર દેવાધિદેવ તથા સ્વર્ગના અધિપતિ છે. ઇન્દ્રના ખૂબ સરસ વર્ણનો ઋગ્વેદમાં પ્રાપ્ત થાય છે. અહીં આ નાટકમાં દેવરાજ ઇન્દ્ર દેવોએ અગાઉથી નક્કી કરેલ કાર્ય કરવા, પુત્ર અર્જુનનું હિત કરવા કપટ વેશ રચી અને પધારે છે. તેના અવાજ માત્રથી યુદ્ધના મેદાન તરફ જતા ઘોડાઓ ચિત્રમાં આલેખ્યા હોય એમ ઊભા રહી જાય છે. શચીપતિ ઇન્દ્રનો મોહક અવાજ કર્ણને પણ આકર્ષે છે. કર્ણ પણ એમનો અભિવાદન ગૌરવ કરે છે. ઇન્દ્ર બ્રાહ્મણનો વેશ પહેરીને આવે છે અને નેપથ્યમાંથી જ ભો કર્ણ મહત્તરામ ભિક્ષા યાચે એમ કહી કર્ણને આગળ વધતો રોકે છે. તે પોતાના વેશથી પૂરેપૂરા સાવધ છે. તે પોતાની સાથે આવતા વાદળોને પાછા મોકલી દે છે. ઇન્દ્ર આ નાટકમાં સંસ્કૃત ભાષા નથી બોલતા, પણ પ્રાકૃત ભાષા બોલે છે. ભાસ ઇન્દ્ર પાસે પ્રાકૃત ભાષાનો ઉપયોગ શા માટે કરાવે એવો એક પ્રશ્ન થાય. એ પ્રશ્નનો જવાબ આ છે. એટલે પ્રેક્ષકોને આશ્ચર્ય થાય, કારણ કે આ સમયગાળામાં પ્રાકૃત ભાષા ગુલામ, નોકર, દાસ, દાસી અને સ્ત્રીઓ વાપરતી, બાકીના પાત્રો સંસ્કૃત વાપરતા. પણ યાચક બ્રાહ્મણ છે એટલે ભાસે એની પાસે સંસ્કૃત નહીં પણ પ્રાકૃતમાં વાત કરાવી છે. કદાચ ઇન્દ્ર પોતાનું સ્વરૂપ તથા ગૌરવ છુપાવવા માટે પ્રાકૃતમાં વાત કરતા હોય એવું પણ બને.
ઇન્દ્ર ચતુર છે અને ધ્યેય સાધવામાં નિપુણ છે. તે કર્ણનો યશ લાંબો સમય ટકે એવા આશીર્વાદ ચોક્કસ આપે છે, પણ કર્ણને જો દીર્ઘાયુ થાય એમ કહે તો એ દીર્ઘાયુ થઈ જાય, એટલે એ આશીર્વાદ એ નથી આપતા. કર્ણ એક પછી એક વસ્તુ એમને આપવા તૈયાર થાય છે ત્યારે દરેક વખતે નેચ્છામી કર્ણ નેચ્છામી એમ કહી એ સતત નનૈયો જ ભણે છે, એ પણ નહીં, એ પણ નહીં, નહીં જોઈએ. અપર્યાપ્ત સુવર્ણનું નામ પડતા ઘડીક તો દેવરાજ ઇન્દ્ર એ લઈ લેવા હા પાડી દે છે, પણ તરત જ ના પાડે છે. પણ કર્ણ જેવા દાનવીર પાસેથી કવચ અને કુંડળ મેળવ્યા પછી ભલે એણે પોતાના પુત્ર અર્જુન માટે આ કરેલું હતું કપટ, પણ ઇન્દ્રને પણ પશ્ચાતાપ થાય છે. મૂળ મહાભારતમાં એ નથી, પણ ભાસ ઇન્દ્રને પણ પશ્ચાતાપ કરતા દર્શાવે છે. કર્ણ પાસેથી દાન લીધા પછી ઇન્દ્રને પશ્ચાતાપ થાય છે. એ ઇન્દ્રના વ્યક્તિત્વની નિર્મળતા અને એક વિધાયક પાસું બતાવે છે. ઇન્દ્ર કર્ણને વિમલા શક્તિ આપી દાનનો બદલો વાળે છે. ઇન્દ્રને પણ કર્ણ અર્જુનના યુદ્ધને જોવાનું કુતૂહલ છે. આમ તો ઇન્દ્ર અહીં ગૌણ પાત્ર છે, પણ એમનું વ્યક્તિત્વ પ્રભાવક છે. મહાભારતમાં કર્ણ વિમલા શક્તિ માંગે છે. ભાસની આ મૌલિક ઉમેરણ છે કે જેણે દાન આપ્યું અને એ કવચ કુંડળ પોતાના પ્રાણનો પર્યાય જે દાનમાં આપી દે એ કર્ણ ઇન્દ્ર પાસેથી કશી યાચના ન કરે. એટલે અહીં કર્ણ વિમલા શક્તિની યાચના નથી કરતો, પણ ઇન્દ્રને પશ્ચાતાપ થાય છે એટલે દેવદૂત દ્વારા એ વિમલા શક્તિ મોકલાવે છે. તો આ ઇન્દ્રનું પાત્રાલેખન.